સચિનના પાલીગામ ખાતે એકાએક બનેલી ઘટનાના કારણે ફાયર વિભાગ ફરીથી દોડતો થયો છે. પાલીગામ વિસ્તારમાં આવેલી પાંચ માળની ઇમારત એકાએક ધરાશાયી થઈ જતા આસપાસના વિસ્તારોમાં ફફડાટ ફેલાયો છે. ઇમારત ધરાશાયી થવાની ઘટના બનતા ફાયર વિભાગે ઘટના સ્થળ પર પહોંચીને રેસ્ક્યુની કામગીરી શરૂ કરી દીધી છે. ફાયરના ઉચ્ચ અધિકારીઓ તેમજ સચિન પોલીસ સહિતના અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચી ગયા છે. બે હજાર સત્તરમાં બનેલું બિલ્ડિંગ બે હજાર ચોવીસમાં તૂટી પડ્યું. રેસ્ક્યુ માટે ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ છે, જ્યારે કલેક્ટર, પોલીસ કમિશનર સહિતના ઉચ્ચ અધિકારીઓ પણ ત્યાં દોડી ગયા છે. તેર મિનિટ પહેલા પતિ ઓફિસ ગયો અને પત્ની ઘરે સૂતી હતી. બિલ્ડિંગ ધરાશાયી થઈ તેમાં રેસ્ક્યુ કરવામાં આવ્યું. તે મહિલાનું નામ કશિશ શ્યામ શર્મા છે. બાવીસ વર્ષીય યુવતીનો પતિ ઓફિસ ગયો હતો અને તે ઘરે એકલી હતી, ત્યારે સૂઈ રહી હતી ત્યારે બિલ્ડિંગ ધરાશાયી થયું હતું. મહિલાને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી છે, જ્યાં તેની સારવાર કરાઈ રહી છે. પહેલાં કંઈ ફાટ્યું હોય એવું લાગ્યું હતું અને બાદમાં બિલ્ડિંગ પડી ગઈ હતી. મારો ભાઈ બિલ્ડિંગમાં દબાઈ ગયો છે. તેનું નામ સાહિલ છે અને તેની ઉંમર સત્તર વર્ષની છે. અંદાજિત દસ લોકો તો હશે જ. પૂરી બિલ્ડિંગમાં નવ રૂમમાં લોકો રહેતા હતા. બે રૂમ નીચે, તેની ઉપર છ રૂમ અને તેની ઉપર એક રૂમ. ત્રીજા માળે જે મહિલા હતી તે બચી ગઈ છે. મારા ભાઈ પાસે મોબાઈલ નથી. તેના પાડોશમાં એક મહિલા રહે છે, તેનું નામ મને નથી ખબર, તે પણ અંદર છે.
Bureau report, Inayat Mansuri, Surat.